ન જાણ્યું જાનકી નાથે કે કાલે શું થવાનું છે, તેમ surat શહેરના સણિયા હેમાદથી નર્મદા નદી કિનારે આવેલા પોઈચામાં પરિવાર ગયો હતો. મંગળવારે છ બાળકો સહિત સાત શ્રદ્ધાળુઓના ડૂબવાની ઘટના બાદ શોકનો માહોલ જોવા મળ્યો હતો. ચારના મૃતદેહો મળ્યા હતા. મૃતદેહો surat લવાતા રાત્રિના સમયે અંતિમ યાત્રા નીકળતા ખોબા જેવડા ગામમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. સુરતના સણિયા હેમાદ ખાતે રહેતો પરિવાર પોઈચામાં ગયો હતો, જ્યાં સાત લોકો ડૂબી જવા પામ્યા હતા, જેઓના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. સ્થાનિક નાવિકોએ મૃતદેહોને શોધખોળ શરૂ કરી હતી. પાણી ઊંડા હોવાથી તંત્રએ એનડીઆરએફ તથા ભરૂચ, વડોદરા, રાજપીપળા અને કરજણથી ફાયર વિભાગની ટીમો બોલાવી હતી. સાતમાંથી ચારના મૃતદેહ મળ્યા હતા, જેમને surat લાવવામાં આવ્યા છે. રાત્રિના સમયે અંતિમ યાત્રા નીકળતા ખોબા જેવડા ગામમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. મૃતદેહ કિશોરનો આવ્યો ત્યારે તમામ લોકોની આંખમાં આંસુ આવી ગયા હતા. ઘેરા શોકની લાગણી તમામના ચહેરા પર જોવા મળી હતી. અંતિમ યાત્રામાં જોડાયેલા લોકો હિબકે પણ ચડ્યા હતા. મહિલાઓએ હૈયાફાટ રુદન કર્યું હતું. સાથે જ આ પ્રકારની દુર્ઘટના કોઈ સાથે ન થાય તે ભગવાનને પ્રાર્થના પણ કરી હતી.